જો હવાર હવારમાં વરસાદ આવવા માંડ્યો. હું એ શું કરે તું? મોઢે લગાડવાનું? છોકરી જોવા જવાનું એટલે ધોળો થવાનો. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો તો હવે આપણે છે ને ડેલી હવે આપણે ફૂલ વ્લોગ જ બનાવીશું. રોજે રોજ તમને વ્લોગ મળશે. આ કદાચ હવે આપણે એવું લાગે તો આગળ એક દી અને એક દી એવી રીતના કાંઈક સેટિંગ કરશું. બાકી તમને રોજ વ્લોગ વળવા રોજ તમને વ્લોગ મળશે. હવે અંદર જઈને આપણે જોયું પહેલાં પપ્પા શું કરે છે, ભાઈ શું કરે છે. હાલો તો પહેલાં જઈએ આપણે અંદર. તો જો પપ્પા તો અહીંયા વ્લોગ જોવે છે આપણો જ તે. હા ભાઈ, ઓલું એક કોપીરાઇટના કારણે ઓલું થઈ ગયું હતું ને, એવડો વ્લોગ જોવો છે ને. ભાઈ જો અહીંયા જમવા બેસી ગયો છે નાસ્તો કરવા માટે સવાર સવારમાં. ભાઈ
હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરવા. હાલો ભાઈ, એ પહેલાં નાસ્તો કરી લે અને આપણે હજી માથું બાથું ઓળાવવાનું છે અને પહેલાં આપણે નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે નાસ્તો કરી લેવી. હાલો તો સવારનો નાસ્તો આવી ગયો છે આપણો, ચા અને ગાંઠિયા. તો હાલો પહેલાં હું નાસ્તો કરી લઉં અને પછી જવાનું છે આપણું પછી ઓફિસે. તે નાસ્તો કરીને આવી ગયો છું ને ધાબા ઉપરનું તમને સવાર સવારમાં વ્યૂ દેખાડી દઉં ને. આ તો કાંઈક અલગ જ થઈ ગયું. જો સવાર સવારમાં વરસાદ આવવા માંડ્યો. જો સાપરા પલ્લી ગયા. આજ તો સવાર સવારમાં વરસાદ આવી ગયો. જો સૂર્યનારાયણ, સૂરજ દાદા ઉગી ગયા છે. આપણે દર્શન કરી લીધા છે અને વરસાદ આવી ગયો. તમે કીધું હાલો સવાર સવારમાં આપણે ધાબા ઉપર જતા આવીએ. અવાજ બેસી ગયો. ધાબા ઉપર જતા આવીને આમ જો. હાલો તો આપણે થઈ ગયા છીએ ઓફિસે જવા માટે કમ્પ્લેટ. હવે જઈએ આપણે ઓફિસે. સવાર સવારમાં રોડ ઉપર પાણી પાણી કરી નાખ્યું, એટલે છાંટા છાંટા કરી નાખ્યા એમ પાણી પાણી એટલે. હવે જઈએ છીએ આપણે રોડે અને રિક્ષા ગોતવાની છે પહેલાં તો આપણે. હાલો તો પહેલાં સામે પહેલાં રિક્ષા ગોતવાની છે ટાંકીએ અને પછી જવાનું છે. જો રિક્ષા તો છે જ તે. હવે આપણે પહેલાં એમાં બેસીને પછી વયા જઈએ ઓફિસે.
मैं यहाँ आया था गाड़ी में बैठ के, अब जाऊंगा भी गाड़ी में, वरना मैं यहाँ से हिलने नहीं वाला।
ऐसा मत।
A few moments later.
Lunch પડી ગયો છે 1થી 2 અને લેવા ગયા હતા આપણે ભૂંગળા. હવે પેલા જમી લેવી ને પછી મળું તમને કદાચ હવે સાંજે જ તે, બરોબર? Bye bye.
2000 years later.
પછી હવે આપણે ઓફિસની અંદર જ તે હજી જવી અને જવાનું છે આપણે હવે ઘરે. તો પેલા કીટ બીટ લઈ લેવી અને ભાઈ તો કીટ લઈને ગયો લાગે છે. હાલો તો હવે જાવી પેલા બહાર અને મળું તમને હવે ઘરે જઈને. તો આવતા આવતા પપ્પાએ કીધું કે પેટ્રોલ નખાવાનું છે, તો આપણે આવી ગયા છીએ પાછા પેટ્રોલ નખાવા. એ ગયા છે જો અમે પેટ્રોલ પંપે અને આપણે બે ભાઈઓ અમે અહીંયા ઊભા છીએ અને આવે એટલી વાર. હાલો તો હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જમવાનું થઈ ગયું છે રેડી. હાથ પગ ધોઈ નાખ્યા છે. જમવામાં શું છે? બટેટા, બટેટાનું શાક છે, આવું કંઈક છે. અને ભાઈ જો ભાઈ જમે છે.
હાલો જમવા.
હાલો જમવા. હાલો ભાઈ, આપણે બધા પેલા હવે જમી લઈએ, આપણે બહુ ભૂખ લાગી ગઈ છે. હાલો જમી લઈએ પેલા. આવી છે મોલમાં જ આવી છે પણ હાલીને જઈ છે. જો
बहुत पैसा है अपने पास।
શું કહેવા નિમેશભાઈ?
મંદી આવી ગઈ.
મંદી આવી ગઈ, મંદી આવી ગઈ છે એટલે હવે આમાં હાલી જવી છે. સાયકલ લઈ લેવી જોઈએ એવું લાગે છે. વાંધો નહીં, જાય છે મોલમાં. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો અક્ષયભાઈ,
મોઢું ધોવાનું, ટ્યુબ લેવા જવાનું છે ભાઈ.
મોઢું ધોવાની ટ્યુબ લેવા જવાનું છે.
ન ગમે ને તો વ્લોગ જોજો ને કે તમારો વારો પડી જાય.
હા ભાઈ, હાટું વાર. હાલો ભાઈ, વાંધો નહીં, જોઈશું. લીધા એલા લે, આ તો હોની નોટ જ છે, 500 ની અંદર છે. વાંધો નહીં, હાલો આગળ જઈએ.
આપણે આપી દેવી પાછા આપણી વસ્તુના 500 રૂપિયા, પણ એણે તો મને 400 રૂપિયા પાછા આપ્યા.
એવું બધું એ તો બધું લઈ લીધું મેં.
અને આપણે અહીંયા ઘરને લાગતી કે જે કાંઈ અટાણું કરવાનું હોય તે બધું આપણે અહીંયા જ કરવા વહી આવી છીએ.
એક કેરી
આ મિની મોલ આવેલો છે વછરાજ પાન સેન્ટરની સામે, ચિત્રા સિદ્ધસર રોડ.
શું કરે લીધું એમને. શું કે ભાવ? 150. હા, શું કે ટકો? હું એ શું કરે તું? મોઢે લગાડવાનું?
ગાંડો ધોળો થવાનો, છોકરી જોવા જવાનો.
છોકરી જોવા જવાનું એટલે ધોળો થવાનો. હું પાછું એક આમ
ધોળો થવાનો, છોકરી જોવા જવાનો.
છોકરી જોવા જવાનું એટલે ધોળો થવાનો.
હું પાછું એક આમ આંટો મારતો હજી કાંક
કરિયાણાને લગતી બધી જ વસ્તુઓ મળી રહેશે.
નહીં, જો અહીંયા તમને અલગ અલગ વેરાયટી સાથે બધું મળી જ રહે.
અહીંયા ભાઈ તમારે જે કાંઈ જોવે ને એ બધું મળી રહે. જો તમારે પીછી કે કોલગેટ કે જે કાંઈ નાની મોટી સામાન, જે ચીજ વસ્તુ જે જોવી હોય એ મળશે તમને. આ મિની મોલ જેવું જ કામ છે અને આ મિની મોલ જ છે.
હવાની પૂરી થઈ ગઈ, નીકળવી. હલો, અહીંથી આપણે રજા લેવી છે. બધું લઈ લીધું છે આપણે. વસ્તુ થોડી ઘણી જ લેવાની હતી, બહુ નથી લેવાની વધારે. એટલે જો આ ટકોની બધા નીકળી ગયા ને આપણે નીકળી ગયા છે. જો આટલી બધી વસ્તુ લઈને હાલો સટકાવી પાછા ઘર બાજુ આપણે ઘરે. અને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને જરૂરથી કોમેન્ટ કરજો આવો વ્લોગ જોવા માટે. અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય Shri Ram, good night, bye bye. અને હા, કાલ જવાનું છે આપણે બહાર, એટલે કાલનો વ્લોગ તો ખાસ જોવાનું ભૂલતા નહીં. Bye bye YouTube family.